આજે બીજી જુલાઈ બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહનવરને માન સંગાથે વેરજો, સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભળ્યું પૈ સાકરમાં અહી ઝેર જો, સાંભળ બેની હરી રીજાની રીતડી. સદગુરુ મુક્તાનંદ સ્વામીનું આ બીજું પદ આપણે સાંભળી રહ્યા છીએ. તેઓ મહારાજની આજ્ઞા પ્રમાણે મહારાજ સન્મુખ મુખ રાખીને, વૃત્તિ રાખીને પોતાની બેન અને આપણને સૌને ઉપદેશ વચનો, પ્રેરણાદાયક વચનો, અને એ વચનો અમૂલ્ય છે, અલૌકિક છે, દિવ્ય છે, ભવ્ય છે, કલ્યાણકારી છે. અને કરોડો રૂપિયા આપવા છતાં પણ આવી સાચી રીત અને આપણે ભગવાનને રાજી કરી શકીએ એવી પ્રકારનો બોધ દુનિયામાં સાંભળવા ન મળે. સાંભળ બેની, કેટલા વિવેકપૂર્ણ શબ્દો એમણે વાપર્યા છે. બેન, બેની, બેન શબ્દ પણ માનવાચક છે અને બેની શબ્દ માનવાચક તો ખરો, પરંતુ લાગણી સભર છે. એમાં હિતની, પરોપકારની, ભલું કરવાની ભાવના સમાયેલી છે. સાંભળ, આપણે પણ લોકોને સંભળાવતા હોઈએ છીએ.
ઘણા ઘણા લોકો, અજ્ઞાની લોકો અપશબ્દો પણ સંભળાવતા હોય છે અને કદાચ લૌકિક લાભ થતો હોય એવી વાતો પણ સંભળાવતા હોય છે, પરંતુ અહીંયા આગળ એના હિત માટેની, ભલા માટેની, કલ્યાણ માટેની વાત મુક્તાનંદ સ્વામી સંભળાવી રહ્યા છે. સાંભળ બેની હરી રીજાની રીતડી. આ દુનિયામાં ઘણા ઘણા લોકોને દુનિયાની ઘણી ઘણી વસ્તુઓ આપીને રાજી કરી શકાય. ધનથી રાજી કરો, તનથી રાજી કરો, સત્તા સંપત્તિ વૈભવથી રાજી કરો, સોના દાગીના આભૂષણો અને વસ્ત્રોથી અને સારી સારી મોંઘી દાટ ગિફ્ટો અને પરફ્યુમથી રાજી કરો, પરંતુ સંત અને ભગવંતને રાજી કરવા માટે આ દુનિયાના કોઈ પદાર્થો કામમાં નથી આવતા. એમને રાજી કરવા માટે બાહ્ય સાધના કરતાં પણ આંતરિક સાધનાની વધારે જરૂર છે. ભગવાન અને સંતને શું ગમે છે, શું નથી ગમતું એ જાણી રાખવું અતિશય અનિવાર્ય છે. ભગવાનને ભક્તિ ગમે છે, પરંતુ માને કરીને ભક્તિ કરતો હોય, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયાથી ભક્તિ કરતો હોય, એવી ભક્તિ ભગવાન અંગીકાર કરતા નથી. એવા ભક્તની સામું ભગવાન જોતા પણ નથી અને રાજી થતા પણ નથી. એવા માન સહિત ભક્તિ કરવાવાળા ભક્તોથી ભગવાન પોતાનું મુખ કમળ ફેરવી લે છે. વિવેક ખાતર કદાચ સમાજની રીતિ પ્રણાલી પ્રણાલિકા પ્રમાણે એને હાર તોરાએ કરે, માનપાન પણ આપે, આગળ પણ બેસાડે, પ્રસાદનો પડિયો પણ આપે, પણ એ લૌકિક રીતે આપે છે, પરંતુ અંતરનો રાજીપો એના ઉપર ન થાય. જેવો રાજીપો પર્વતભાઈ ઉપર હતો, ગોવર્ધનભાઈ ઉપર હતો, સગરામ ભક્ત ઉપર હતો, જોબન પગી ઉપર હતો, પાંચસો પરમહંસો લાડુબા જીવુબા ઉપર હતો, એવો ભક્ત, એવો રાજીપો બીજા ઉપર ન થાય. કારણ કે જે માન મૂકીને ભગવાનને જેની સાથે શત્રુતા છે એનો ત્યાગ કરીને નમ્રતા ધારણ કરીને જે ભજન કરે, ભક્તિ કરે, સેવા કરે, આજ્ઞા પાળે, તો સંત અને ભગવંત રાજી થાય. રાજી કરવાનો જે સંકલ્પ, વિચાર અને ધ્યેય છે એ સાધનાનું મૂળ છે, સાધનાનું રહસ્ય છે. એમાં સાધના માત્ર આવી જાય છે, એમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને સમજણ માત્ર આવી જાય છે. સાંભળ બેની હરી રે જાની રીતડી. જેવી રીતે કોઈ દાખલો આપણે ગણિતનો ગણવાનો હોય એની પણ રીત હોય છે. મકાન બનાવવાનું હોય એના માટેની પણ પાયા ખોદવાથી તે ઉપર સુધી દિવાલ ઊંચી કરવાની રીત હોય છે. એમ ભગવાનને રાજી કરવાની પણ રીત છે. મુક્તાનંદ સ્વામી આપણને મહામોંઘી મહામોંઘી ટિપ્સ આપી રહ્યા છે કે જેણે કરીને આપણે ભગવાન અને સંતને રાજી કરી શકીએ. મોહન વરને માન સંગાથે વેરજી. આપણે ક્યારેય પણ વિચાર કર્યો ખરો કે મહારાજને માન નથી ગમતું, મહારાજને ઈર્ષ્યા નથી ગમતી, મહારાજને કપટ નથી ગમતું, મહારાજને દંભ નથી ગમતો, મહારાજને દેખાડો નથી ગમતો. ગઢડા અંત્ય પ્રકરણનું પચીસમું વચનામૃત વાંચશું તો એમાં ખ્યાલ આવશે, રાજબાઈએ શ્રીજી મહારાજને પ્રશ્ન કર્યો છે કે હે મહારાજ, તમે કયા ગુણે કરીને અમારા ઉપર રાજી થાઓ અને કયા દોષે કરીને અમારા ઉપર કુરાજી થાઓ? એમાં શ્રીજી મહારાજે જેનાથી કુરાજી થાય છે એવા ઘણા બધા મુદ્દા ટાંક્યા છે. મુક્તાનંદ સ્વામી પણ એમાંના કેટલાક મુદ્દાને નજર સામે રાખીને આ પદની અંદર આપણને જણાવી રહ્યા છે કે જો તમારે ભગવાન અને સંતને રાજી કરવા હોય તો માન મૂકો.
માન ગયું, દાસત્વ ભાવ આવ્યો, દિવ્ય ભાવ આવ્યો, નિર્દોષ બુદ્ધિ આવી, કલ્યાણનો ખપ આવ્યો, મુમુક્ષુતા આવી અને સંત અને ભગવંતની સામે એકમાત્ર નજર બંધાઈને રહે ને આપણે કંઈ પણ કરીએ તો ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય. માન કેવું છે? ભલભલાને પોતાના માર્ગમાંથી પાડ્યા છે. દુનિયાની અંદર આજ સુધીના ઇતિહાસમાં જેટલા જેટલા યુદ્ધો થયા છે, મહાભારત થયો કે રામાયણ થયો કે વિશ્વ બીજા વિશ્વયુદ્ધો થયા, માન અને અહંકારના કારણે છે. માન જ્યારે માથું ઊંચું કરે ત્યારે આપણે આપણા ધર્મને, આપણા વિવેકને, આપણી ખાનદાનીને, આપણા ભક્તપણાને, આપણા સત્સંગીપણાને નેવે મૂકી દેતા હોઈએ છીએ. અને માન જ્યારે વ્યાપે ત્યારે જેની પાસેથી આપણે કલ્યાણ મેળવવાનું છે એનો એવા જે સંત અને ભગવંતનો પણ આપણને અભાવને અવગુણ આવે છે. લોહિયાનું સત્તરમું વચનામૃત ગુણાતીતાનંદ સ્વામીએ લાગ લગાટ ત્રણ વર્ષ સુધી વંચાવ્યું ને એના ઉપર કથા વાર્તા કરી. એનું શીર્ષક છે સ્તુતિ કરતો હોય તે નિંદા કરવા માંડે. સ્તુતિ નિંદાનું વચનામૃત. ભક્ત કે સાધુના માટે એક સમય એવો હોય કે આજીજીપૂર્વક દિનાધીન થઈને ભગવાન અને સંતની સ્તુતિ કરતો હોય, પ્રાર્થના કરતો હોય, સેવા કરતો હોય, પરંતુ માન મળ્યા પછી, અહંકારનો અંકુર જાગ્યા પછી એનો એ સંત અને એનો એ સત્સંગી ભગવાન અને સંતની નિંદા કરવા માંડી પડે માનના કારણે. માન આપણા સાધન માત્રને બગાડે છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.